શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
હારે સૈયર સાંભળો રે, સૈયર સાંભળો રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે સૈયર સાંભળો રે, સૈયર સાંભળો રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
અજમલ ઘેરે વાલા અવતાર ધર્યો.
અજમલ ઘેરે વાલા અવતાર ધર્યો.
કુમકુમ પગલી પાડ્યું રે, પગલી પાડ્યું રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
કુમકુમ પગલી પાડ્યું રે, પગલી પાડ્યું રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
મીનળ દેને બીજું પુષ્પ રે આપ્યું.
મીનળ દેવને બીજું પુષ્પ આપ્યું.
હારે આવ્યા વિરમદેવ વીર, આવ્યા વિરમદેવ વીર, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે આવ્યા વિરમદેવ વીર, આવ્યા વિરમદેવ વીર, મને સપનું આવ્યું રે રામા પીરનું.
લીલુડો ઘોડલો ને લીલા સે વાઘા.
લીલુડો ઘોડલો ને લીલા છે વાઘા.
હારે લીલા ને જાવાળા રે, લીલા ને જાવાળા રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે લીલા ને જાવાળા રે, લીલા ને જાવાળા રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
કાને કુંડળવાલા ને માથે છે મુંગટ.
કાને કુંડળવાલા માથે છે મુંગટ.
હારે ભમર ભાલા વાળા રે, ભમર ભાલા વાળા રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે ભમર ભાલા વાળા રે, ભમર ભાલા વાળા રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
પગમાં પહેરી છે વાલે રાઠોડી મોજડી.
પગમાં પહેરી છે વાલે રાઠોડી મોજડી.
હારે ચાલે ચટકતી ચાલ, ચાલે ચટકતી ચાલ, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે ચાલે ચટકતી ચાલ, ચાલે ચટકતી ચાલ, મને સપનું આવ્યું રે રામા પીરનું.
દરજીએ ઘોડીલામાં કરામત કીધી.
દરજીએ ઘોડીલામાં કરામત કીધી.
હારે ઘોડો ઉડાડ્યો આકાશ, ઘોડો ઉડાડ્યો આકાશ, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે ઘોડો ઉડાડ્યો આકાશ, ઘોડો ઉડાડ્યો આકાશ, મને સપનું આવ્યું રે રામા પીરનું.
વણજારા પીર સામે જૂઠું રે બોલ્યા.
વણજારા પીર સામે જૂઠું રે બોલ્યા.
હારે કીધા મિસરીના લૂણ, કીધા મિસરીના લૂણ, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે કીધા મિસરીના લૂણ, કીધા મિસરીના લૂણ, મને સપનું આવ્યું રે રામા પીરનું.
ભેરવાને પીરજીએ ભોમા ભંડાર્યો. ભેરવાને પીરજીએ
ભોમા ભંડાર્યો.
હારે ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હરિના શરણે ભાટી હરજી રે બોલ્યા.
હરિના શરણે ભાટી હરજી રે બોલ્યા.
હારે બેડલી ઉતારો ભવ પાર, બેડલી ઉતારો ભવ પાર, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે બેડલી ઉતારો ભવ પાર, બેડલી ઉતારો ભવ પાર, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે સૈયર સાંભળો રે, સૈયર સાંભળો રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
હારે સૈયર સાંભળો રે, સૈયર સાંભળો રે, મને સપનું આવ્યું રે રામા પીરનું.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.